બોલો રામ ચંદ્ર ભગવાનની જય ભોળાનાથની જય ચોટીલા વાળી સામુંડ ની જય આપણે જ્યારે ખેડૂના વાત કરતા હોય ત્યારે દડનાના જાદવ બાપા ધામિલ્યાને યાદ ન કરીએ તો આપણે આપણાથી મોટો નુગરો કોઈ ન હોય બાપ આપણે આ પ્રસંગે યાદવ બાપાને વિશેષ યાદ કરીને ખેડૂ માટેનો એક કરણૂકી ડેમની વ્યવસ્થાની વાત કરવી છે ત્યારે કેમેરાવાળા જરાક આ બધું ધ્યાન રાખજો કારણ કે આ વિડીયો ફેસબુકના માધ્યમથી બધાય સુધી પહોંચવાનો હોય ત્યારે આપણે આ વાત ફક્ત મનોરંજનની નથી મનોરંજનની હરે હરે જ્ઞાન અને ગમતની છે બાપ કારણ કે જાધવ બાપાનું નામ લેવું હોય એટલે ગુજરાતની લોક અને સંસ્કૃતિનું સિંચન કરતું હોય એ જાદવ બાપા આ કર્ણુકી બે થી ત્રણ લાખ ક્યુસેક પાણી ખેડૂના ખેતરમાં જાય ખેડૂ પાસ પાસ પાક લે રાજકોટ રોડે સડો એટલે આટકોટ જસદણ ને ખેડૂના જીવનની ધબકારા ગણાતો આ ડેમ છે બાપ આવા ડેમ જો ગુજરાતના બધા ગામડાના આસપાસ જો બને તો મારા દેશનો ખેડૂત ઓછો આવી જાય અને જાદવ બાપા રાજી થાય આ વિડીયો ખાલી મનોરંજનનો નથી આ વિડીયો જાદવ બાપાને યાદ કરીને મારા બધા ગુજરાતના ખેડૂતોને એક વિશેષ માધ્યમથી એક જાણકારીનો છે તો તમારું એટલું ધર્મ છે કે જાદવ બાપાના સન્માનમાં

ગમે એવું સુખ હોય ગમે એવું દુઃખ હોય પણ હરક સુખ ની જેને ન આવે હેદકી જેના આઠેપોર આનંદ ની લે અત્યારે તમે જોજો જુવાનડા ત્રણ ખિસ્સા પાટલુન ને બે ખિસ્સા બુસ્કોટ ને એ પાંચ ખિસ્સા જો બબે હજાર નું નોટું હોય ચારસો ના મીટર લુગડા પહેર્યા હોય ખાડા ચારસો ના બૂટ પહેર્યા હોય હાથમાં બિસ્ટોલ મોઢામાં એકસો પાંત્રીસ નો માવો એ બિસ્ટોલ ની રાખ બજાર માં આમ ખેડતો જાય ખેલતો જાય સખેલી મેં તો દદ દીવાની મેરો ખબર નથી વાય તાણ નું વાવાઝોડું કેવું હાલ્યું આવે ખિસ્સા માં હાથ હોહરા જાય તરકોક ને ઉભો રાખે દોડ્યો જતો એસ્ટીમ બે ખાસ કામ છે ખાસ કામ બીડી બીડી લે બોલો બીડી હાલતો થાય થી તો ઝાડ હારણ લીમડા નું પાન ઉનાળે તૈયાર આંગળ અને સોમાએ એ પ્રભુ તારા બાના ની પતરા કાળે ઉનાળે આંબા ને કેરી લંગડો કેસરી જમાદારી પાયરી કે જેમાં પાંચસો પાંચસો ગ્રામ રસ પીબી તેવું દરજ મટાડી દે ડંકીમાં પાણી દોઢસો ફૂટ નો હોય બે માં રહેતા એને ખબર હશે બસો ફૂટ પાણી નો હોય ઝાડના મૂળ બસો ફૂટ ઊંડા નથી છતાં બાર મહિનામાં ચાર મહિના પાણી મળે એમાં આવા પાપ ના કરેલા સોમા બાબર જેમ ફુવારો મારે એમ કે ખેતર આલપા નથી એક ધારી પડે તડકો એક ધારો પડે એક ધારો ન પડે માંગર સાધુ બાવા ફકીર ને કોઈ ન દીધું અરે હગા ભાણેજ ને ન દીધો ત્યારે ભગવાને લબન નું વાયસર મૂકીને વાલ કર્યો ટાઈ કે ટીપું પડવા દી તારો દીકરો હોય એક વ્યવહાર તૂટલા ને વેપારી ધીરતા નથી આપણે ભગવાન આરી વ્યવહાર તોડી નાખ્યો સીધો મોઢોક આરી વ્યવહાર કર્યો તો મોઢશોક માં રોટલા નહીં થાય બહુ તારા બાના ની પતરા ડંકી માં દોઢો ફૂટ પાણી નહીં હેન્ડલ ને આડો ક્યાં ઢીંબોક બિફોક બફોક આમ કેમ થાય વાયડન નથી વાયસર બાપા પાણી નથી સીધ છે